હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું મીતા. આજે હું તમારી સાથે એક વિન્ટર સ્પેશિયલ સુખડીની રેસીપી શેર કરીશ. આજે આપણે ડ્રાયફ્રૂટ્સ અને ગુંદર મિક્સ કરીને સુખડી બનાવીશું. આ સુખડી એકદમ સોફ્ટ બને છે. અંદર તમે ગુંદર મિક્સ કરશો ને તો પણ એનો ક્રંચ ખાવામાં તમને બિલકુલ નહીં આવે. ખાસ કરીને ઘરમાં જો નાના બાળકો હોય તો એ લોકો શિયાળાના વસાણા નથી ખાતા હોતા, તો તેમને આ સુખડી બનાવીને આપશો તો એ ખૂબ જ પૌષ્ટિક બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. સાદી સુખડી તો હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ. તો ચાલો આજે આપણે ડ્રાયફ્રૂટ્સ અને ગુંદરની સુખડી બનાવીશું. તેના માટેની દરેક વસ્તુ મેં આ એક મેજર કપની મદદથી માપીને જ લીધી છે. તમારી પાસે જો આવું મેઝર કપ ના હોય તો તમે કોઈ પણ સિમ્પલ રૂટીન વાટકીનું માપ પણ લઈ શકો છો. તો સુખડી માટે અહીં મેં બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અહીં આપણે જેટલો લોટ લીધો હોય એનાથી અડધું આપણે ઘી અને ગોળ એ બંને વસ્તુ લઈશું. તો બે કપ જેટલા લોટમાં અહીં મેં એક કપ જેટલું ઘી અને સાથે એક કપ જેટલો દેશી ગોળ લીધું છે. અહીં આપણે ગોળના પાયાવાળી સુખડી નથી બનાવવાની, એટલે ગોળ લોટમાં જલ્દી મિક્સ થઈ જાય એટલા માટે છરી વડે આ રીતે એકદમ બારીક સમારીને લઈશું. અને સાથે અહીં મેં અડધો કપ જેટલા કાજુ અને બદામ લીધા છે અને અડધો કપ જેટલો અહીં મેં બાવળિયો ગુંદર લીધો છે. બાવળિયો ગુંદર છે એ ઘરના બધા જ સભ્યો ખાઈ શકે છે. અને અહીં આપણે વિન્ટર માટેની સ્પેશિયલ સુખડી બનાવી રહ્યા છીએ, તો એમાં આપણે એક ચમચી જેટલો સૂંઠનો પાવડર અને સાથે એક ચમચી જેટલો ગંઠોડાનો પાવડર મિક્સ કરીશું. અને ગાર્નિશિંગ માટે અહીં મેં થોડો ઇલાયચીનો પાવડર અને એક ચમચી જેટલી ખસખસ લીધી છે. અહીં આપણે જે કાજુ અને બદામ લીધા છે એને સુખડીની અંદર આપણે એનો પાવડર બનાવીને પછી મિક્સ કરવાનો છે. અને આ ગુંદર છે એને આપણે પહેલાં ઘીમાં તળી અને પછી એનો પણ પાવડર બનાવીને મિક્સ કરીશું, એટલે સુખડી એકદમ સોફ્ટ બનશે. ઘી આમ તો પોણો કપ લઈએ તો ચાલે, પણ એની અંદર આપણે ગુંદર પણ તળવાનું છે અને આ ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ લોટની અંદર મિક્સ થશે, એટલે અહીં મેં એક કપ જેટલું ઘી લીધું છે. અહીં આપણે એક કપ જેટલું ઘી લીધું છે, એમાંથી વન ફોર્થ કપ જેટલું ઘી લઈને હું અહીં કઢાઈમાં લઈ લઉં છું. મીડિયમ ફ્લેમ પર ઘીને આપણે પહેલાં બરોબર ગરમ થવા દઈશું અને સૌથી પહેલાં આ ઘીમાં આપણે ગુંદર તળી લઈએ. અહીં ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આ ગુંદર તળાઈને એકદમ ફૂલીને સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સતત આ રીતે હલાવતા રહીશું. તો અંદરથી ગુંદર બિલકુલ કાચો ના રહેવો જોઈએ અને ઉપરથી બળીને લાલ ના થઈ જવું જોઈએ, એટલા માટે આપણે તેને ધીમા તાપે જ આ રીતે તળી લેવાનું છે. અહીં તમારો ગુંદર જો સહેજ પણ કાચો રહેશે તો સુખડી ખાતી વખતે તમારી દાંતમાં ચોંટી જશે, એટલે એને આપણે આ રીતે બરોબર તળી લેવાનું છે. તો અહીં ગુંદરને તળાતા ત્રણથી ચાર મિનિટ જેટલો જ સમય લાગે છે. હવે આપણે જોઈ રહ્યા છે કે ગુંદર સરસ ફૂલી ગયો છે અને એકદમ સોફ્ટ પણ બની ગયો છે. તો અહીં ગુંદરને હું એક પ્લેટમાં લઈ લઉં છું. ઠંડો થઈ જશે પછી એને હું મિક્સરમાં ક્રશ કરીને પાવડર બનાવી લઈશ. હવે આ કાજુ અને બદામને પણ આપણે થોડા શેકી લઈશું.
કાચા કાજુ અને બદામને જો તમે મિક્સરમાં ક્રશ કરીને પાવડર બનાવશો તો એ પાવડર છે એ થોડો ચીકણો બનશે, પણ આ રીતે તમે એને થોડા શેકી લેશો અને પછી પાવડર બનાવશો તો પાવડરમાં બહુ ચીકાશ નહીં આવે. આ શેકતી વખતે અહીં ગેસને મેં મીડિયમ ટુ લો ફ્લેમ પર જ રાખ્યો છે. અહીં આપણે જોઈ રહ્યા છીએ કે કાજુ પર હવે થોડા બ્રાઉન સ્પોટ પણ આવી રહ્યા છે. હવે આ કાજુ અને બદામ ઠંડા થઈ જાય પછી એને હું મિક્સરમાં ક્રશ કરી લઈશ અને ગુંદર પણ ઠંડો થઈ ગયો છે, એને પણ આપણે મિક્સરમાં ક્રશ કરીને પાવડર બનાવી લઈશું. હવે ગુંદરને તળી લીધા પછી આ પોણો કપ જેટલું જે ઘી બચ્યું છે એને આપણે આ કઢાઈમાં લઈ લઈશું. હવે પહેલાં ઘીમાં આપણે લોટને બરોબર શેકી લઈશું. તો અહીં આજે આપણે ગોળના પાયાવાળી સુખડી નથી બનાવી રહ્યા, કાચા ગોળની સુખડી બનાવી રહ્યા છે, એટલે એમાં આપણે લોટને પહેલાં ઘીમાં બરોબર શેકી લેવાનો હોય છે. લોટ શેકાતા થોડીક વધારે વાર લાગશે, પણ ગેસને અહીં આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ રાખીશું. હાઈ ફ્લેમ પર તમે શેકી લેશો તો લોટ બળી જશે ને થોડો વધારે લાલ પણ થઈ જશે. લોટને બરોબર શેકવા માટે ઘી મને થોડું ઓછું લાગી રહ્યું છે, તો હું બીજું એક ચમચી જેટલું ઘી આમાં મિક્સ કરી દઉં છું. ગોળનો પાયો કરીને જો આપણે સુખડી બનાવીએ તો ઘણીવાર એ સુખડી ચવડ અને કડક બની જતી હોય છે, પણ આ રીતે તમે લોટ શેકીને અંદર કાચો ગોળ મિક્સ કરીને સુખડી બનાવશો તો સુખડી એનાથી એકદમ સોફ્ટ બનશે, તમારી સુખડી બિલકુલ કડક નહીં બને. લોટને બરોબર ઘીમાં શેકી લઈશું એટલે લોટ બિલકુલ કાચો નહીં રહે અને સુખડીનો ટેસ્ટ પણ એનાથી ખૂબ જ સરસ બનશે. લોટ સરસ શેકાઈ જશે એટલે એના શેકાવાની ખૂબ જ સરસ સુગંધ પણ આવશે અને તાવેતો પણ તમારો થોડો હલકો થઈ જશે, લોટ થોડો ફરસો થવા લાગશે. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે લોટનો કલર હવે થોડો બદલાઈને ડાર્ક બ્રાઉન જેવો થઈ ગયો છે, લોટ સરસ શેકાઈ ગયો છે. તો આ સ્ટેજ પર એમાં આપણે ગંઠોડા અને સૂંઠનો પાવડર એ બંને મિક્સ કરી દઈશું. સુખડીમાં તમે થોડા સૂંઠ અને ગંઠોડા એ બંને મિક્સ કરશો તો એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે અને સુખડી પચવામાં પણ થોડી વધારે સરળ બની જાય છે. લોટ શેકાઈ ગયા પછી ગેસને આ સ્ટેજ પર આપણે એકદમ લો કરી દઈશું. લોટ એકદમ ગરમ ગરમ છે એટલે એની અંદર સૂંઠ અને ગંઠોડા પણ સરસ શેકાઈ જશે. હવે લોટ બરોબર શેકાઈ જાય પછી એમાં આપણે તળેલો ગુંદર મિક્સ કરી દઈશું. ગુંદર પણ એકદમ ઘીવાળો જ છે એટલે લોટમાં સરસ રીતે મિક્સ થઈ જશે. આ રીતે ગુંદરને તમે બરોબર તળી લીધા પછી મિક્સરમાં ક્રશ કરીને પાવડર બનાવી લેશો ને પછી સુખડીમાં મિક્સ કરશો તો સુખડી ખાશો ત્યારે તમને ખબર જ નહીં પડે કે એની અંદર ગુંદર પણ મિક્સ કરેલો છે અને સુખડીના પીસ પણ એકદમ સ્ક્વેર બનશે, બિલકુલ વચ્ચેથી તૂટશે નહીં.
હવે આમાં આપણે કાજુ અને બદામનો પાવડર પણ મિક્સ કરી દઈએ અને સમારી રાખેલો ગોળ પણ મિક્સ કરી દઈશું. ગોળને જો તમે છરી વડે આ રીતે એકદમ બારીક સમારી લેશો તો એને ગરમ લોટમાં મિક્સ થતાં બહુ વાર નહીં લાગે. ગેસને મેં એકદમ લો ફ્લેમ પર કરી દીધું છે ને આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. ગોળ ઓગળીને લોટમાં મિક્સ થઈ જશે એટલે મિશ્રણ છે એકદમ આ રીતે ઢીલું બની જશે. તો બધું નાખ્યા પછી ગેસને મેં એકદમ લો ફ્લેમ પર કરી દીધો હતો અને આપણે જોઈ રહ્યા છીએ કે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આ સ્ટેજ પર હવે આપણે ગેસને બંધ કરી દઈશું. થાળીને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે ને આ મિશ્રણ એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને આ રીતે થાળીમાં પાથરી દઈશું. તો આ રીતે તાવીતાની મદદથી પહેલાં આપણે તેને બરોબર ફેલાવી દઈશું. આ આપણને એકદમ ડ્રાય લાગી રહ્યું છે પણ એની અંદર ઘણું બધું ઘી છે. આ રીતે તમે એક વાડકીની મદદથી સુખડીને દબાવી દેશો તો અંદર જે ઘી છે એ બધું જ છૂટીને બહાર નીકળશે. સુખડી એકદમ ચળકવા લાગશે અને સરસ રીતે બંધાઈ પણ જશે. તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે ને શિયાળા દરમિયાન તમે આ રીતે ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરીને સુખડી બનાવશો અને અંદર થોડા સૂંઠ અને ગંઠોડા એ બંને મિક્સ કરી દેશો એટલે આપણે વસાણા ખાતા હોય એવી જ આ સુખડી બનીને તૈયાર થશે અને બનાવવાની પણ ખૂબ જ સહેલી છે. આ સુખડી બનાવો ત્યારે ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે લોટ છે એ ઘીમાં બરોબર શેકાઈ જવો જોઈએ, કાચો ના લાગવો જોઈએ. અને એમાં ગોળ મિક્સ કરી દો પછી ગેસની ફ્લેમને એકદમ લો કરીને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે તો સુખડી તમારી બિલકુલ ચવડ પણ નહીં બને. હવે છેલ્લે આની પર થોડી ખસખસ અને ઇલાયચી પાવડર એ બંનેથી આપણે તેને ગાર્નિશ કરી લઈશું. સુખડી પર આ રીતે થોડી ખસખસ સ્પ્રિંકલ કરી દેશો તો એ લુકમાં પણ ખૂબ જ સરસ બનશે. અને થોડો કાજુ બદામનો પાવડર પણ હું આ રીતે સ્પ્રિંકલ કરી દઉં છું. હવે આને આપણે દસેક મિનિટ માટે સેટ થવા દઈશું. સેટ ઠંડી થઈ જાય પછી એની પર આપણે કટમાર્ક્સ લગાવીશું. તો દસ મિનિટ પછી સુખડી થોડી ઠંડી થઈ ગઈ છે, સેટ થઈ ગઈ છે. હવે એની પર આપણે કાપા પાડી લઈશું. સુખડી બની જાય પછી તમારે એને એકાદ કલાક માટે સેટ થવા દેવાની. અંદરનું ઘી સેટ ઠંડુ થઈ જાય પછી તમે સુખડીના પીસ કાઢશો તો સુખડીના પીસ આખા જ નીકળશે, બિલકુલ ભૂકો નહીં બને. તો અહીં આ રીતે દસ મિનિટ પછી કાપા પાડી લીધા પછી સુખડીને આપણે એકાદ કલાક માટે સેટ થવા દઈશું ને પછી જ આપણે તેના પીસ કાઢીશું.
હવે એકાદ કલાક પછી અહીં આપણી સુખડી તૈયાર છે. એક પીસ કાઢીને પણ હું તમને બતાવી દઉં. તો અહીં આપણી સુખડી એકદમ સોફ્ટ બની છે અને સરસ બંધાઈ પણ ગઈ છે. તો આ સુખડી બનાવીને તમે એને એરટાઈટ ડબ્બામાં ભરીને પંદરથી વીસ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો, તે બિલકુલ નહીં બગડે. અને આ સિવાય પણ શિયાળાના વિવિધ વસાણા જેવા કે ખજૂર પાક, ગુંદરપાક, ગુંદરની પેંત અને વિવિધ પ્રકારની ચીકીની રેસીપી પણ મેં ચેનલ પર મૂકેલી છે. તો એ બધાની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે ચેક કરી શકો છો. આશા રાખું છું કે આજનો આ વીડિયો તમને ચોક્કસ યુઝફુલ થશે. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.